સરસ જાદુ લઈને હું આવી છું. આ જાદુ માત્ર 20 પત્તાનું જ છે, પણ બાકીના પત્તા આપણે ઉપયોગમાં લેવાના છે.
બરાબર.
તો સૌથી પહેલાં આપણે રેન્ડમ કોઈ પણ 20 પત્તા કાઢી લઈએ.
હમ.
આમાં કશું સેટિંગ નથી, તો 20 પત્તા પહેલાં કાઢી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20.
બરાબર.
હવે આ પત્તા અહીંયા મૂકી દઉં છું, એનું અત્યારે કશું કામ નથી.
હમ.
હવે આ જે 20 પત્તા આપણે કાઢ્યા એમાંથી કોઈ પણ એક પત્તું તમને યાદ રહે એવું આમાંથી તમે ખેંચી લો
બરાબર.
અને કેમેરામાં બતાવી દેજો.
હમ.
આની ઉપર મૂકી દો, બરોબર યાદ રાખજો એ પત્તું.
હા.
હવે આને આપણે ટીપી લઈએ, બરોબર?
હા, બરાબર.
આ ટીપી લીધું. હવે આ જે પત્તા છે ને આને હું ફેલાવું છું.
હા.
આમાંથી તમારે એવું પત્તું ખેંચવાનું કે જેમાં ચિત્ર ન હોય અને દસો ન હોય.
હમ. બરાબર.
ચિત્ર અને દસા સિવાયનું કોઈ પણ પત્તું ખેંચો અને મને આપો.
હવે માનો કે ચિત્ર સિવાયનું કોઈ ચિત્ર નીકળ્યું હોય તો ફરીવાર ખેંચવાનું?
તો ફરીવાર ખેંચવાનું.
બરાબર.
ચિત્ર અને દસો એ બે નહીં ચાલે.
હા. દોડી આવી.
બરોબર, દોડી આવી. હવે જે સંખ્યા આવે એ સંખ્યાની આગળ એકડો મૂકવાનો.
હમ.
એટલે કે દોડી આવી એની આગળ એકડો મૂકીએ તો કેટલા થાય?
બરાબર. એટલે 12 થાય.
12.
હમ.
બરોબર? આપણા હાથમાં 20 પત્તા છે.
હમ.
હવે તમે ચિત્ર ખેંચો તો ચિત્રની આગળ એક મૂકીએ તો 20ની બહાર નીકળી જાય.
હમ. હા.
ધારો કે બાદશાહ આવ્યો તો બાદશાહના 13 છે, 13ની આગળ એકડો મૂકીએ તો 113 થાય.
હમ. હા.
દસો ખેંચો, દસાની આગળ એકડો મૂકીએ તો 110 થાય. હવે મારા હાથમાં તો 20 પત્તા જ છે, એટલા માટે ચિત્ર સિવાયનું અને દસા સિવાયનું પત્તું ખેંચવાનું.
બરાબર, સમજાઈ ગયું.
હવે તમે દોડી ખેંચી, આ તો રેન્ડમ ખેંચાડેલું છે, આમાંથી ગમે એ પત્તું નીકળે.
હા. હા, આમાંથી ગમે એ લીધું મેં.
હવે દોડીની આગળ એકડો મૂકીએ એટલે 12 થયા.
હા. હા.
તો આમાંથી 20 પત્તા જે મારા હાથમાં છે એમાંથી 12 પત્તા નીચે ઉતરવાના.
હા. હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12.
બે.
અને જે બાકી વધે એ એની ઉપર મૂકી દેવાનું.
બરાબર. બરાબર.
આવું 3 વખત કરવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12.
બરાબર.
અને હવે છેલ્લી વખત 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12.
હા.
આ મૂકી દેવાનું. હવે જો હું જાણતી નહોતી કે તમે દૂડી જ ખેંચશો, ગમે તે પત્તું આમાંથી તો ખેંચાય, રેન્ડમ હતું.
હા. હા.
અને છતાં પણ હું પત્તું તમે ખેંચેલું કયું છે હું જાદુથી કહી દઉં. જાદુ મંતર છું, મંતર ભરેલું, મંતર ખાલી, મંતર એક ટપ્પી મારું અને આ પત્તું તમે ખેંચ્યું હતું,
હા, લાલનો એકો હતો બે. સાચું હો ભાઈ, આ તો જબરું જાદુ છે હે.
બરાબર? બોલો, રેન્ડમ જ બધું છે અને છતાં તમારું ખેંચેલું પત્તું હું કયું છે એ કહી દઉં.
હા, સાચું સાચું. હા, આ તો બરાબર છે.
બોલો, શીખવું છે તમારા જાદુ?
હા, આ તો શીખવું પડશે.
ચાલો, સૌથી પહેલા તો સેટિંગ નથી કશું જ, અને છતાં પણ આવી જાય છે પત્તું.
તમે પાછા એમ કહો છો એમાં સેટિંગ એ નથી, તો એટલે જ આવી જાય છે.
જો પહેલાં કોઈ પણ 12 પત્તા આપણે કાઢી લે, અરે 20 પત્તા કાઢી લઈએ.
હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20.
હમ.
ચોંટી જતા હોય પત્તા એટલે 20 ને બદલે 21 કે એમ નીકળી જાય એ ન ચાલે, 20 જ કાઢવાના છે, એટલે બરોબર ગણતરી કરવી પડે છે.
હા, તો ખોટું પડે ને. હમ.
હવે આ 20 પત્તામાંથી તમને યાદ રહે એવું કોઈ પણ એક પત્તું ખેંચી લો,
હમ. હા. હાલો, ખેંચી લીધું.
બરોબર?
હમ.
હવે તમે જુઓ હું શું કરું છું. આ કયું પત્તું તમે ખેંચ્યું હું જાણતી નથી.
હા. હા હા.
આ પત્તાને ઉપર મૂકી દો.
હા, મૂકી દઈએ.
આ જો ઉપર મૂક્યું. હવે આ પત્તાને આપણે છેલ્લે લઈ આવવાનું છે, એટલે હું શું કરું છું, આ ઉપર તમે જે પત્તું મૂક્યું એ સિવાયના પત્તા પકડીને, એટલે આ પત્તું છેલ્લું જતું રહ્યું, ટીપું છું,
હા, બરાબર. બરાબર. હમ. બરાબર.
બરોબર?
હા.
તમે ખેંચેલું પત્તું છેલ્લું આવી ગયું છે. આ અગત્યનું છે.
હા, સાચું. બરાબર.
હવે આને મૂકી દીધા નીચે. હવે આ જે બાકીની થપ્પી છે એમાંથી તમારે કોઈ પણ એક પત્તું ખેંચવાનું છે, ચિત્ર અને દશા સિવાયનું,
હમ. હા. બરાબર. હા, સત્તો આવ્યો.
બરોબર?
હમ.
હવે આ રેન્ડમ છે.
હા.
જો સત્તો આવ્યો તો એની આગળ એકડો મૂકવાનો, એટલે શું થયું?
એટલે 17 17, હા.
17 થયું. એટલે આમાંથી હવે 17 પત્તા કાઢવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17, અને બાકી વધે એ ઉપર મૂકી દેવાના.
બરાબર. હા, બરાબર.
ફરી પાછા 17 કાઢવાના. આ જો આવી રીતે આમ નહીં ગણવાના, પણ આમ ગણવાના.
હમ. હા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17 ને આ વધે એ ઉપર મૂકી દેવાનું.
હા, બરાબર.
અને હવે છેલ્લી વખત 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને ઉપર મૂકી દેવાનું.
હમ. હા, બરાબર.
અને હવે જાદુ મંતર છું મંતર, આ સૌથી પહેલું પત્તું છે એ તમારું ખેંચેલું હતું,
હા, લાલની તીડી હતી, આવી ગઈ હો, સાચું.
બરોબર ને?
હમ.
તો અહીંયા આ રેન્ડમ છે પત્તું તમે ખેંચેલું, અને છતાં પણ તમે જે પત્તું ખેંચ્યું હોય એ જ આવી જાય છે.
હા, છતાં થઈ ગયું. હા, સેટિંગ એ નથી તોય આવી જાય હો.
કોઈ જાતનું સેટિંગ નથી, માત્ર તમે ખેંચેલું પત્તું છેલ્લું બનવું જોઈએ એટલું એક જોવાનું છે.
હા. હા, બરાબર છે.
તો કેવું લાગ્યું આ જાદુ?
આ તો બહુ સરસ છે હો બેન, આ તો છોકરાઓને મજા આવે એવું છે.
હા, તો તમે પણ આ જાદુ શીખીને તમારા બાળકોને બતાવજો.
હા, વેકેશનમાં આ બધું કરવાનું.
નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા.
આવજો.
હવે.